ભાઈ શક ભાઈ શકથી દાંતું જોઈને કરે.
તારું રાખી દે.
સારું દાંતું.
હા, ટકાઈ કાંઈ તો ના.
શું બોલવાનું શિવમ? શકાઈ મોઢું જોઈને કરાય.
શકાઈ મોઢું જોઈને કરાય.
અને ભાઈ તને લાગે છે, નહીં નહીં ભાઈ, શકાઈ ડાચું મોઢું જોઈને કરાય. પછી એમ બોલવાનું, શું બોલવાનું તું યાર?
ભાઈ, શકથી મોઢું જોઈને કરાય.
અને લાગે છે તને આનું ડાચું જોઈને આની સામું કોઈ જોવે એમ?
તને લાગે છે આને અમુક કોઈ આનું આનું દાંતું જોઈ
આનું ડાચું એમ કે આ તને લાગે છે આનું ડાચું જોઈને આની સામું કોઈ જોવે એમ?
તને લાગે છે કે આનું દાંતું જોઈને આને આમ કોઈ જોવે? આમ કરતા કરતા તું કરતા કરતા તે ઉધાર
હા હા હા, રોહિત આમ તારે એમ બોલવાનું કે હમણાં આનું બહુ વધતું જાય છે, ચોવીસ ચોવીસ કલાક ફોનમાં જ પડી રહી છે એમ બોલવાનું.
લબ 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 તું.
ગેમ બંધ કર પેલા, અહીંયા જો શીખી લે છે, એમ શીખી લે પેલા.
એ મારું ચાર્જિંગ તૂટી જાય, મેં કીધે નહીં.
હું
હા, હું હું
એમ કહેવાનું કે આનું હમણાં બહુ વધતું જાય છે, ચોવીસ ચોવીસ કલાક ફોનમાં પડી રહી છે એમ બોલવાનું. હું બોલ, તારે એટલું જ બોલવાનું છે. પછી છેલ્લા છેલ્લા ડિમ્પલ એમ બોલે ને કે આ લાગે છે તને આનું ડાચું જોઈને કોઈ એની સામું જોવે, તારે ખાલી તારે આમ આવી રીતના એક્સપ્રેશન દેવાનું અને પછી મારી સામું તો ઓલું ગુલા જેવું આવે, ગુલા એવું રાખવાનું, બરોબર?
મારે
આ બોલ, ગેમમાં પડ્યો હજી નથી કહેતો.
હા,
એટલે કાનમાં થોડો આનું કરે એટલે હશે.
તને યાદ છે ને તારે શું કરવાનું છે?
ફ્રી ફાયર.
હા, એ બોલવાનું છે.
મારે ખાઈ દે.
ભાઈ, શકે તે મોઢું જોઈને કરાય.
અને લાગે છે તને આનું ડાચું જોઈ ને આની સામું કોઈ જોવે,
તને લાગે છે કે આનું મોઢું જોઈને કોઈ આને આવું જોઈએ?
ડાચું જોઈને.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો
નહીં, લોકો ચડી રહેજો.
ડિમ્પલ
બ્લોગમાં જોડાઈ રહેજો.
હવે
બોલ બોલ, સબસ્ક્રાઇબ, લાઈક.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ.
હવે તો બોલતા આવડી ગયું.
ધન્યવાદ.
તારું ચાલુ કરી દીધું.
મારા પકડી રાખવું પડશે.
લાઈક કેમ કેમેરા એક્શન.
ઉભા રહેજો.
આમાં લાઈટ થાય
હું બહારથી આવું.
લાઈક.
હા, બાકી સિરિયસ રહેજે, બધું આવું છે, બરોબર?
લાઈક.
આમાં લાઈટ તો નથી થતી.
હવે આમ તું ઉભો રે ની પાસે રે ની, મારી વાહ હવે આવું છું.
તો હું નહીં આવી
અહીંયા રે તું ખૂણામાં રે.
હવે અહીંયા રે ની, હવે તું એ બહુ કરી.
આયા.
હા બસ ન્યા રે.
અહીંયા રાજલીની પાસે રે ને તો હાલે.
હા, મારી પાછળ
લાઈટ ચાલુ કરી દે પહેલેથી, લાઈટ ચાલુ જ રે.
રાઈટ ચાલુ રાખ તારે.
આ રોયેલા ને ઓલું કરવાનું છે. હું ઈ વિડિયો
હા
હા, તું અહીંયા ઊભી રે આ બધું આ બધું.
ઉતારતા હોય, હું ઓકે.
હા, પછી હું બહારથી આમ આવું.
હા
અનુભવ હવે વધતું છે કેમ?
હા, નહીં દાંત ની એમ સિરિયસ છે. આનું હમણાં બહુ જ વધતું જાય, આનું બહુ આનું હમણાં બહુ વધતું જાય છે, ચોવીસે ચોવીસ કલાક ફોનમાં પડી
આનું હમણાં બહુ વધતું જાય છે હવે.
હમરે સુલ્લા
રહી
અનુભવ.
સુલ્લા હમરે.
છે. એ ભાઈ સિરિયસ થઈને કે છે યાર.
હા લે.
હાલો, ના હજી નથી ચાલુ.
કે વીડિયો ચાલુ ને એની ઓલા તો
હા
હા, એમાં તું
મને દાંત આવે ઘડી તું હવે.
હા,
આનું બહુ હમણાં વધતું જાય
બંધ થાની.
આનું હમણાં બહુ વધતું જાય છે, ચોવીસે ચોવીસ કલાક ફોનમાં પડી રહી છે, એમ જ બોલવાનું. હાલે સુધી કરજો, કરજે તું ચાલુ.
હજી દાંત કાઢા પડી.
દાંત કાઢી લે, હમાઈને દાંત કાઢી લે. એને એમાં નું દાંત કાઢવાનો, નો દાંત કાઢો તું બંધ કર.
આ મંડાણ
હાલે હાલ તું ચાલુ કર. હા, કે છે મને સ્ટાર્ટ કરવાનું તાર. હમ હાલ
આનું બહુ હમણાં વધતું જાય છે, ચોવીસે ચોવીસ કલાક ફોનમાં જ પડી રહે છે એટલે.
ઉભો રે બસ.
હાલે
અહીંયા અહીંયા કેમ હાલે આનું ઉતાર તું.
લે હું ઉતારું.
અહીંયા છે ફોન, ઉતાર લો.
એ ઉતાર લે, તું ઉતારું. હા,
એક મિનિટ, ફોન આવે છે.
કોમેડી વીડિયો બનાવવાનું ચાલુ છે, જોઈએ હવે કેવો બને છે કેવો નથી બનતો.
ભાઈ શક શક પણ મોઢું જોઈને કરાય એમ,
ભાઈ, શક્યથી મોઢું જોઈને કરાય.
આમ સિરિયસ રહીને ભાઈ શકે મોઢું જોઈને કરાય ને ઈની સિચ્યુએશનમાં રહેજે, હલતી બલતી નહીં, નકર આમ.
આ પણ આ કાળીને પણ બોલતા તોતડું બોલે, પણ હરખું બોલતી નથી.
હાલ આ રાખ, આ પગ હેઠળ રાખ આમ.
પગ હેઠળ રાખ થોડાક.
હા હા, અહીં કેમેરા સામું છો તો બરોબર.
માથે બરોબર.
ભાઈ શકે મોઢું જોઈને કરાય એમ.
હા ભરે
કેમેરા માઇક ચાલુ છે ને?
આ સાઈડ આ સાઈડ જ છે ને રોયલ આવશે કા?
આ આ
હા હમ
ભાઈ, શક્યથી મોઢું જોઈને કરાય.
ઓકે. હવે એમને એમાં નથી, એમને એમ હલમાં. ભાઈ શકે મોઢું જોઈને કરાય. અને તને લાગે છે આનું ડાચું જોઈને આની સામું કોઈ જોવે એમ? હું
તને લાગે છે કે આનું દાંતું જોઈને કોઈ આની સામું જોવે?
એક્ઝેક્ટ બરોબર. આ સુધી અહીં
તને લાગે છે કે આનું મોઢું
ચૂપ જા.
ડાચું જોઈને
હરખું બોલ ને, હરખું મોઢું ડાચું ગમે બોલ, તારી રીતે બોલવા મળવાનું.
મોઢું નહીં, ડાચું જ સારું લાગશે.
મોડો.
હાલો આરજી સ્ટાર્ટ.
તને લાગે છે કે આનું દાંતું જોઈને કોઈ આને આની સામું જોહે?
જોહે નો હાલે, નો હાલે.
હાલ છે, હાલ છે, હાલે લાંબુ.
હમણાં છેલ્લે મેં દાંત કાઢી નાખ્યા.
જોવે એમ હાલે,
હાલો
નો હાલે.
જોવે.
હાલો ફરીથી જો, ફરીથી
ફરી
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ફરીથી.
સમજો, હું સ્ટાર્ટ કહું પછી ઘડીક રહીને બોલશે, બરોબર?
લોહી પીધું હો ભાઈ બધાએ.
રોજ જેવો આ કેમેરો સાફ.
લુસીન હાઈટમાં છે.
હા,
આ કેમ કો કેમ નથી ઉતાર?
આ કેમ એવું થઈ ગયું એલા?
બરોબર જ છે, બરોબર જ.
એચડી બસો
હા એ ભલે રૂ.
એટલું જ આવે.
હા ભાઈ ફોર ગેસ છે
ફોર કે નથી આવતું આમાં. હાલો કહું ત્યારે સ્ટાર્ટ.
તને લાગે છે કે આનું દાંતું જોઈને કોઈ આને આની સામું જોહે?
નહીં નહીં, હું તને શીખવાડ દઉં.
જોહે એમ.
હરખું.
આમને એમ સાજી પૂરું થઈ પછી.
તને લાગે છે કે આનું ડાચું જોઈને આની સામું કોઈ જોવે? એટલું જ બોલવાનું છે, અટકાવવાનું નહીં, એક્ઝેક્ટ બોલી જવાનું કે
તને લાગે છે કે આનું
એ તોતડી છે.
તને લાગે છે કે આનું ડાચું જોઈ આનું ડાચું જોઈને આની સામું કોઈ જોવે? ડાચું જોઈને
તને લાગે છે કે આનું ડાચું જોઈને કોઈ આને હમું જોવે?
હા, બસ આમ બોલશો તો એમ બોલ ને.
દાંત કાઢી જાય.
ફોન આવતો.
હા,
એના મોઢામાં સોપારી ભરેલી છે.
હા.
મોઢામાં સોપારી ભરેલી છે.
હા, શું કર દો. સ્ટાર્ટ.
તને લાગે છે કે આનું મોઢું જોઈને આને હમું કોઈ જોવે?
કાચું કાચું.
અને વાત જ પેલા ઉતારતા ને તારે હારું બોલે પછી.
કાચે કાચું.
હા, આમ ને સારું બોલ.
એ આમાં કન્ફ્યુઝ થઈ ગયો. બોટોડી ને હરખું બોલતાય નથી આવડતું.
આ કોઈ નહીં, આમ જોતી ની કેમેરા સામું તો જોવા.
કોને ખબર હું દાતું દાતું બચું હરખું હરખું બોલતી નથી કઈ સુગુની મહેનત કરી દે. હરખું બોલ હવે.
તમારા મમ્મીને કીધું ફોન કરે.
હું કહું
નહીં રે દે. હાલો, તો સાંભળ.
હું જ આવી હતી જો બીજી રોતી હતી બિચારી.
અને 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 આનું ડાચું જોઈને હું બોલેલી છે પેલા ઉભી રહી.
પેલા વાર હારો જ દિલ્હી
આ હું આવું?
તારે બનાવો છે પાછો?
સ્લો મોશન થઈ ગયું.
પાછો બનાવે.
સ્લો મોશન થઈ ગયું. ને આ તો બરોબર છે. તો કરી બસ.
રોહિત નું ક્યાં છે? અને આનું ડાચું જોઈને લાગે છે કે આની સામું કોઈ જોવે.
આનું ડાચું જોઈને લાગે છે કે તારે
હાલો, તે કરે છે.
અવાજ આવે. આને બહુ ફોન આવી જાય ઘડીએ ઘડીએ.
હા,
એમાં ઓલે બોલે બોલે એમાં અવાજ આવશે.
હા, તો પણ જો હું એક મિનિટ, હાલો તો ફોન દે જ મામા.
એરોપ્લેન ઉડાડી દે ઘડી.
ફોન ચાલુ હતો, ફોન ચાલુ હતો.
જાઓ તમે મને મરાવશો. હાલે.
ઊભી રે, ઊભી રે.
એ લાય.
અને આનું ડાચું જોઈને લાગે છે કે આની સામું કોઈ જોવે એમ.
તને લાગે છે કે આનું ડાચું જોઈને કોઈ આને આમ જોવે?
બરોબર.
ના ના.
ચાલ.
તને લાગે છે કે આનું ડાચું જોઈને કોઈ આને આમ જોવે?
હવે રેડી આવ્યો. હાલ હાલ લે ફોનમાં જાને.
આ આમાં તને હું એક્સપ્રેશન કરું
એટલે આમ સીધા માથું ભટકે તો વાંધો.
આમ ભડકાઈ જા, ઉલ્લી પડી જા.
જલ્દી ભટકાઈ જાય.
આમાં ધીમે થયું ને ફાસ્ટ થયું હતું.
આમ ફોનમાં જાને, કેમેરા હું લેવો?
કમજે.
ફાર્મા ચાંદે.
ફોનમાં જ હોય,
પણ આ ફોનમાં જોઈને પછી આમ ન કરું.
ફોનમાં જ. હા, એમ જ હોય. હાલ, એક બે ત્રણ ચાર.